રાધનપુર પાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખિયો જંગ, ભાજપ અને કોંગ્રેસના અઠ્યાવીસ અઠ્યાવીસ અને આપના ચાર ઉમેદવારો મેદાનમાં, સોળ ફેબ્રુઆરીએ મતદાન. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાના છેલ્લા દિવસે છ ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પાંચ અને એક અપક્ષ ઉમેદવારનો સમાવેશ થાય છે. હવે કુલ સાહીઠ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. નગરપાલિકાની સાત વોર્ડની ચૂંટણી માટે કુલ એકસો તેર ફોર્મ ભરાયા હતા, જેમાંથી છેતાલીસ ફોર્મ રદ થયા અને છાસઠ ફોર્મ મંજૂર થયા હતા. ત્યારે આજે આમ આદમી પાર્ટીના છ અને એક અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા હતા. હવે અંતિમ ચિત્ર મુજબ ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ, કોંગ્રેસના અઠ્યાવીસ અને આમ આદમી પાર્ટીના ચાર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. આ ચૂંટણીમાં અનેક દિગ્ગજ નેતાઓ ઝંપલાવી રહ્યા છે. કોંગ્રેસ તરફથી કાનજીભાઈ પરમાર, શંકરભાઈ ઠાકોર, જયાબેન સોની અને શહેર પ્રમુખ ડોક્ટર વિષ્ણુ ઝુલાના પત્ની જાનકીબેન ઉમેદવારી નોંધાવી છે. ભાજપ તરફથી પૂર્વ પાલિકા પ્રમુખ દેવજીભાઈ ચૌધરી, ભાવનાબેન વિક્રમભાઈ જોશી, મનીષાબેન ઠક્કર અને હરેશભાઈ ઠક્કર જેવા અનુભવી નેતાઓ ચૂંટણી લડી રહ્યા છે. આગામી સોળ ફેબ્રુઆરીએ મતદાન યોજાશે અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. આ ત્રિપાંખિયા જંગમાં કોણ બાજી મારે છે તે જોવું રસપ્રદ રહેશે. રાજકીય માહોલ ગરમાયો. રાધનપુરની ચૂંટણી હવે વધુ રોમાંચક બની છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર રહેશે કે નહીં કે કોંગ્રેસ ઇશારાથી જ જીત મેળવી લેશે તે આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે. દરમિયાન ભાજપના નેતાઓ અને કાર્યકરો માટે આ અણધારી ઉથલપાથલ ચિંતાજનક બની ગઈ છે. રાધનપુરની ચૂંટણીના પરિણામો સ્થાનિક અને રાજ્ય સ્તરના રાજકારણ પર પણ અસર કરશે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.